નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Morbi પુલ દુર્ઘટના સંબંધે સુનાવણી શરૂ. પુલ પીડિતોને છેલ્લા શ્વાસ સુધી સાચવવાની જવાબદારી તમારી ઓરેવા કંપનીની છે. વર્ષ 2022 મોરબી પુલ દુર્ઘટનામાં 135 લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ દુર્ઘટનાને મામલે હાઈકોર્ટે લીધેલી સુઓ મોટો અરજી પર આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સુનાવણી દરમિયાન 113 પુલના રિસ્ટોરેશન અને અન્ય રિકન્સ્ટ્રક્શન માટેનો પ્લાન સરકારે હાઈકોર્ટમાં રજૂ કર્યો હતો અને અસરગ્રસ્તોને થયેલી માનસિક અસર મામલે તબીબી સારવારના મુદ્દે સરકાર શું કહી રહી છે તે અંગે કોર્ટે ખુલાસો માંગ્યો હતો. એટલું જ નહીં, હાઈકોર્ટે ઓરેવા કંપનીને ટકોર કરતા કહ્યું હતું કે આ ઘટના બાદ જે પણ અસરગ્રસ્તો છે, અનાથ છે, તેમને છેલ્લા શ્વાસ સુધી સાચવવાની જવાબદારી તમારી છે. હવે આ મામલે આગામી સુનાવણી 26 ફેબ્રુઆરીએ હાથ ધરાશે. આ દુર્ઘટના બાદ ચાર લોકો માનસિક અસ્વસ્થ થયા હતા, જેને લઈ આજે હાઈકોર્ટમાં રાજ્ય સરકારે સોગંદનામું દાખલ કર્યું હતું અને સરકારે અસરગ્રસ્તોની માનસિક સ્થિતિ અંગે રિપોર્ટ રજૂ કર્યો હતો. ત્યારે ઓરેવા વતી કોર્ટમાં વકીલે જાણકારી આપતા કહ્યું હતું કે અનાથ બાળકોને અમે આર્થિક સહાય કરી રહ્યા છીએ, વાર્ષિક ભથ્થું, ભરણનો ખર્ચ સહિતની કાળજી પણ રાખી રહ્યા છીએ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.